મનસુખભાઈ
જય ભીમ.
ચાલુ રાખજો, એક બોદો કેસ છે.
હા,
જય માતાજી.
જય માતાજી.
જરીક અવાજ વધારી દે ને.
અવાજ વધારેલો જ છે તો.
એ આમ તો મનસુખભાઈ શાંતિ.
હા હા
એ ડોશી આવતી રહી.
હા
આમ અમે એક તમને હું વાત કહું, પ્રશ્ન પૂછું તમારી મોર.
હા.
ઓલા હામા વાળા વ્યક્તિ બહુ આખા દનમાં 500 ધમકી મને મારે કે તને કાપી નાખો, મારી નાખો, તોડી નાખો, ફાડી નાખો, તારે જ્યાં રહેવું હોય ના રેન, તને મારી નાખો, તને ચીરી નાખો.
અલ્યા આપણી નાઈટમાં એવો હાલ્યા કરે. ઓ કાકા, તું ક્યાં હાલ્યા આ કે ખેલ કરી?
હવે હું તમને વાત કરું મનસુખભાઈ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મેં 10-12 વખત કરી આપણે બધી, પણ એલસીપી માં ફરિયાદી કરવી કેટલાક પૈસા જોશે?
હા, હાલ્યા ચાય નો કરાય, ઓલ્યા મારી મારી તોડે નાખે ઓલ્યા.
ના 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 ના, આજ આવવાના હતા મનસુખભાઈ, આજ આવવાના હતા તમારી ઓફિસે.
હા,
આમ કેટલાક ખર્ચ થશે મને ખર્ચની વાત કરો, પૈસાથી હું નથી દીકું. એક વાર તમે મોઢામાંથી બોલી જાઓ
અલ્યા કાકા, આપણે 4 રૂપિયા જો ઓલ્યા માતા દેવી નો કરીને ભૂલ્યા. હા, ચા કર્યું.
કેટલા પૈસાનું ખર્ચ થશે મનસુખભાઈ?
અલ્યા તારો નામ તો ભૂલી ગયો હું.
અરે ભાભો બોલું હું.
હે
હા, ભીખોડો બોલું.
અલ્યા ભીખો, આ તો હરદાર થી લે.
હા, કેટલું ખર્ચ થશે? ખોટી વાત નથી હો મનસુખભાઈ, મારા દીકરાના આમ છે.
અલ્યા ભારે કરી હો અલ્યા આવો.
કેટલું ખર્ચ થશે તમે મને વાત કરો. હાલો,
એટલે ક્યાં ફરિયાદ કરવાની?
હું અત્યારે આ ખારીશે છું, આદત હું આવતો પણ હવારે ના આવવાનું છે તમારે. ના કીધું મનસુખભાઈ ભેગા થાય તો સારું, નકર ભાઈ એમના ઊંટના પગ અવળા છે.
અલ્યા દેવી નો નિવેદ કરી નાખીને બધો જાવા દે.
એમ નહીં, આ રોળી ટોળી રાખવાની વાત નથી મનસુખભાઈ, મારા છોકરો મને ફેંકી દે એમ છે.
એટલે શીનો વાંધો પડ્યો પાછો?
પણ ઓલાનો ફોન માથે ફોન આવે, નથી મને જીવવા દે એમ, છોકરાઓને નથી જીવવા દે એમ, એને પેક કરાવી દેવાની વાત છે.
એટલે ચા પોલીસ સ્ટેશનમાં?
અરે ગમે ના પોલીસ સ્ટેશનમાં, એલસીપી માં
એટલે તો
કેટલો ખર્ચ થશે હોય એવી વાત મને કરો. મારા દીકરાના આમ છે, ખોટું બોલતો હોય તો.
એટલે કાગળિયા કરવા?
અરે એને ફલવાડી દેવાનો છે.
એટલે પણ એટલે ફરિયાદ કરવી શું કરવા એમ કહું?
એલસીપી માં કરવાની છે આપડે, બરોબર?
એટલે તો ભારે થશે હો.
હોય,
એટલે
કેટલો ખર્ચ થશે મને એકવાર મોઢામાંથી બોલી જાવ. હાલો તમે.
પણ એટલે કેટલા ઘણા તારે ફરિયાદ કેટલા માં કરવાની?
આપણે એક ત્રણ જણા માથે કરવાની છે.
તઈને કોણ કોણ? એટલે
કેટલો ખર્ચ થશે મને હકીકતની વાત કરો મનસુખભાઈ. હું મને વાત કરો. હા બોલો.
એટલે ભાઈ તું ભીખા કા વાત તો હરખી કર્યો. એટલે
એ એના ફોન માથે ફોન આવે કે તારે જ્યાં રાખ્યું એને રાખ, તને મારી કારીને પાછી લઈ જવાની છે કે આ શોખીન સટ વાત તમને.
એટલે તારી બાઈ ને ઉપાડી જવાના?
હા, એ તમે હું સમજો?
અલ્યા તો તારી બાઈ અલ્યા કરી હો અલ્યા, પણ તારી બાઈ ના પડી દે મારે નીચે આવો તો જાતી લઈ જાય.
એ તો ના પાડે પણ ઓલો નથી સમજે એમ તો બાયડીના કોઠામાં આપણે થોડા ગરી ગયા ભાઈ, બરોબર છે ને? એને હલવાડી દેવો. એકવાર બોલો મનસુખભાઈ કે આટલા પૈસા થશે એમ.
અલ્યા તારી ડોશી ક્યાં, એની હારે વાત કરાય ને અલ્યા.
આ ઘરે છે મારી ડોશી. હાલો,
એની હારે વાત કરાય, તું ક્યાં છો અલ્યા?
હું આ ખારી છું. આ તો તમે આવવાના હતા તમારી ઓફિસે, બરોબર?
અલ્યા તે તો ભારે કરી, તારી ડોશી આવી ગઈ તોય મને ફોન ન કર્યો અલ્યા.
પણ ડોશી આવી ગઈ, મારી વાત તમે સમજો મનસુખભાઈ, જીવવા મને નથી દે એમ, મારા છોકરા નથી જીવવા દે એમ. તમે એકવાર ખર્ચના પૈસા મને કહો કે લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ, 6 લાખ, 7 લાખ, 8 લાખ, 10 લાખ, તમે એકવાર બોલો મોઢામાંથી.
અલ્યા અમે ચા લાખો રૂપિયા થી વાતો કરાય અલ્યા, ખાલી 10 રૂપિયાની સા પાઈ દે.
હા, તાત્કાલિક એલસીપી માં આને ફિટ કરી દેવાનો છે ભાઈ સાહેબ.
અલ્યા મને 10 રૂપિયાની સા પાઈ દે એટલે તારો કામ થઈ જાય, બીજી વાતો છોડને અલ્યા.
ના ના, મને હોય એવું કયો, તમારા પગે લાગુ મનસુખભાઈ, હું ભાભો બોલું અને આ ખોટી વાત કરતો હોય તો મારા દીકરાનું લોહી મારા પાણે પડે, મને પાલન બાબો મારે બસ.
અલ્યા અમારો પાલન ન્યા ક્યાં આયા અલ્યા?
હા, પણ તમે મને વાત કરો, હાલો મારું હિયું બે ગયું.
અલ્યા તારો અહીંયા બેહી ગયો, તમે મારો અહીંયા બેહી ગયો. ભીખા કા કઈક સમજીને વાત કરો.
હવે તમે મને વાત કરો મનસુખભાઈ, હું તમારા પગે લાગુ અને તમારી ગા છું, તમારા પાલન દાદાને પગે લાગુ કે કેટલા પૈસાનું ખર્ચ થશે, કેટલા એને 24 કલાકમાં ઉપાડી લેવાનું છે.
એટલે કેટલા જણા માથે ફરિયાદ પતોલી?
3 જણા માથે કરવાની છે.
એટલે પણ તારી
એક કરવાની છે મનસુખ દેવા માથે, તમે લખી લ્યો, સવારે હું આવીશ, લખી લ્યો.
એટલે અને બીજા?
બોલો.
હા
એક મનસુખ દેવા, એક વિક્રમ મનસુખ, અને એકની નામ બાલા મનસુખ.
હા હા. એટલે આ બધા છે ક્યાં ગામના અલ્યા?
એ જુનાગઢની ઉલપા વીરપુરના છે, આ 10 કિલોમીટરના. મુસલમાનની વાડીએ ધમકી મારે તારે જ્યાં રહેવું હોય ના રે, તને બંદૂક મારી દેવી કે.
એટલે આ તો ભારે કરી નાઈટમાં ક્યાં બધું.
આમ જો Mansukh Rathod, એક તું મારા બાપ સમાન છો અને તારી મોર હાથ જોડું, તું મારું ઓલું બીડું ઝીલ તો ઝીલ, નકર જિંદગીમાંથી એને જ્યાં.
એટલે નાઈટમાં વખો કર્યો હો એટલે ભીખા કા છે તો અમારી માથે કરી જોયા જેવી એટલે.
હવે પણ તમે શું કેવા માંગો છો? તમે મોટા માણસ છો, હું ત્રણ કાવડિયાનો, તમારી મોર તમારા પગની રસ છું.
એટલે ખોટા ભલે બાટલા સડાઈ મારી નાખી હો ક્યાંક મને ગરીબ માણસ એટલે આપણી નાઈટમાં આવો તો ક્યાં કરાય લે આવો.
મને એમ જ આપો. અરે બાપુ, તમે બોલોમાં એવું, તમે બોલોમાં મારા બાપ, અને તમે મને હોય એવું કહી દો, એને તાત્કાલિક ખુલાસો કરીને એને ફિટ કરવાનો છે. છૂટ્યાની એવી વાત કરવાની છે, નકર અમારા શાન છોડી દે એમ છે.
એટલે ભીખા કા ભાઈ અમે તું એના નંબર દે ને હું કહી દઉં ફોન માથે એટલે ઈ છોડ ને બાપા હો એટલે.
ના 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 ના, ફરિયાદી કર્યા સિવાય મનસુખભાઈ નથી સીધું આવે એમ. હું કેતો હોય બરોબર, તમને કેતો હોય, નકર એકાદા બે કોમ થાય એમ છે.
ફરિયાદી તો એટલે રાજકોટ કમિશનર સાહેબમાં ફોન કરવો પડે ફરિયાદ.
ના તો ફરિયાદી કરેલી છે કમિશનરમાં, કોરવા પોલીસ ચોકીમાં, આપણે રણુજામાં બધે કરેલી છે. એલસીપી વાળાને પૂછી દો ને કેટલા રૂપિયા તમારે લેવા કહીએ.
એટલે સાહેબો રૂપિયા નો એટલે એને ખાલી નામ દે એટલે પકડી લે હોય કાકા.
પણ એ આ ફરિયાદી કરીએ 6 મહિને પકડે એ બાપુ, એ શું કામનું? એલસીપી વાળા સિવાય એને છૂટા પાઇપના ઘા ન કરે, બરોબર?
એટલે મારી વાત સાંભળ તું, પેલા ડોશી અરે મને વાત તો કરાવી લે તો ખબર પડે ને ડોશી તારી કર કે ઓલી કર લ્યા.
આ પણ તમે ફોન સ્વિચ ઓફ કરી દેશો તો, ફોન સ્વિચ ઓફ કરી દેશો તો હું અહીં આવ્યો છું.
હે?
આપણે આ તમારા વાસમાં આવીને ફોન કરાવ્યો, મારો ફોન ભાંગી નાખ્યો, એટલે મને ફોન હું આગળ ડોશી હારી કરાવું, બરોબર?
હા
ચાલુ રાખજો.
હા, ચાલુ જ જાઓ લ્યા પેલા.
હું વાત કરાવી આમ કરી દો,
હા મનસુખભાઈ,
હવ
આમ નથી.
હા નાનજીભાઈ બોલું છું. કોઈ ફોન ચાલુ રાખજો, હું જઈને ડોસી હારે વાત કરાવું.
કરાવો ને એટલે અમારી નાચમાં ભારે વખો પડ્યો હોય.
હા ને
હાલો હમણાં ફોન કરાવો, ઉપાડજો પાછા તમે.
હવે ઉપાડજો હો ભાઈ.
હા
અલ્યા કાકા કાંઈક દેવીનો નાળિયેર બાળિયેર દે હો ભીખા કા આવો રેવા દે લે.
હા ને
હાલો હમણાં ફોન કરો 15-20 મિનિટમાં મનસુખભાઈ.
હાલે હાલે, આખરી ગાડી લઈને આવીએ. મનસુખભાઈ નો ફોન આવ્યો, હાલ ને.
જો કે જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. આજે સરધારના જે દેવી પૂજક છે, વેડુલા દેવી પૂજક, એમાં શારદાબેન છે, એમને ઓલા ભાઈ એક એમના દેવી પૂજક જ છે, બળજબરીપૂર્વક આને ઉપાડી જાય છે એવું શારદાબેન કહે છે કે મને બળજબરીપૂર્વક. હવે શારદાબેનને કેટલી દીકરીઓ છે? એટલે એ ત્રણ દીકરીઓ.
ત્રણ ત્રણ દીકરી, પાંચ.
દીકરા કેટલા? હા, ત્રણ દીકરીઓ ને પાંચ દીકરા છે, એટલે આઠ દીકરાના માં છે. અને જુનાગઢના મનસુખભાઈ દેવાભાઈ દેવી પૂજક, વીરપુર, જુનાગઢના વીરપુરના છે.
વીરપુર વીરપુર
પછી બીજું કોણ છે? નામ બોલો તમે.
એ વિક્રમભાઈ મનસુખભાઈ.
વાહ, બોલો આ બાજુ. હા, શું કે છે?
એ કે તું તને મારી નાખવી, બરાબર?
હા,
તું કઈ વસ્તુ કઈ કરે એટલે તને મારી નાખી, તને જીવવા નથી દે.
એવું કોણ, એવા કોણ ધમકી મારે તમને?
ધમકીના ફોન આવે એ હમાવાળા
ઓકે, એટલે આપણે આજે થોડા સમય પહેલા આ દેવી પૂજકના આ શારદાબેન વિયા ગયા હતા, એનો મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકેલ હતો. પણ આજે શારદાબેન પાછા આવી ગયા છે અને એમના પરિવાર સાથે મિલાપ થઈ ગયો છે, એટલે આજે અહીંયા રામોદ મળવા માટે આવ્યા છે. પણ એને જે ઓલા હામાવાળા જે દેવી પૂજક છે એ ધમકી મારે છે.
હક નથી લેવા
ધમકી મારે છે,
હા,
દેતા.
હક નથી લેવા દેતા.
હવે તમને શું ઈવડે ધમકી મારે છે બોલો આમાં
ધમકી મારે છે, તું ગમે વસ્તુ કઈ કરીશ એટલે તને મુસલમાન ચડાવીને તને મારી નાખશું અને અમે તમને લઈ જઈએ.
લંગરભાઈ
છોકરાઓને છોકરાઓને બોકરાઓને બધાને ધમકી દે.
છોકરા તારા ધણી કે તારા છોકરા ગમે એ ભેગા થઈને કાપી નાખશું.
કોણ એવું કે છે?
એ મનસુખ દેવા અને વિક્રમ મનસુખ.
હા, એની વાતે તમે પછી પોલીસ ફરિયાદ કરવા માંગો છો?
હા, ફરિયાદ કરવા હું માંગુ છું સાહેબ.
હા, ફરિયાદ કરવા માંગીએ છીએ.
ઓકે, આપણે અત્યારે
નકર જો હું ફરિયાદ આગળ ન હકાલું તો મને મારી નાખે એમ છે સાહેબ, બરાબર?
મર્ડર કરી નાખીએ.
આગળ ફરિયાદી ના કરું તો મને મારી નાખે એમ છે.
તો હવે અહીંયા જશો નહીં ને?
નથી જવાનું.
ઓકે, હાલો.
તો તમે દવા નહીં પીઓ ને?
દવા મેં પીધી હતી.
હે?
પી તો જીવ ના જાય. હાલો, કાંઈ વાંધો નહીં.
એ તો જીવના વયા જાય.
તમે એના હાટુ મરી જશો તો તમારે આ સંદેહ નહીં કરવાનો.
હા બસ, હા, હું હવે 3 દી થયા દવા પીધી હતી મેં.
હમણાં
હા, 3 દી થયા મારે દવા પીવા.
એમના કારણે, એમના કારણે.
ધમકી એવી મારે મનસુખભાઈ, ધમકી એવી મારે.
હા, એમના કારણે,
હા
પાછળ લઈ લે, પાછળ લઈ લે. ચાલુ છે. હા, કયો શું કામ થઈ ગયું?
હા,
એમની કારણે ધમકી મારી હતી એટલે મેં દવા પીધી હતી. ધર્મા વસે અને લોધીડા વસે મેં દવા પીધી હતી.
તમારો હરિજનનો સુમારનો આદમી હતો પરા પરા
અને નાથી મને ક્યાં લઈ જાવ, કેવું ગામનું નામ? પરા લઈ ગયા. પરા મને દવા ઉતારી.
વિયોતમાનો
કે તમે મૂકી જવાની છે, મારી લઈ જવાની છે.
વિહોતમાનું મંદિર છે. તારે જીવવું હોય એમ જીવી લેજે અને આ ધરતીમાં હાલવું હોય એમ હાલી લેજે.
દવાખાનામાં દાખલ થયા હતા?
ના ના, દાખલ નથી. તો
ના, વિયોતમાને લઈ
પરા
રિપોર્ટ અહીં ન લાવું,
ગઈ.
વિહોતમાં ઉતારે છે દવા,
હે
તો હું રિપોર્ટ અહીં ના લાવું.
ઉતારે છે દવા.
છે તો હવે આજકાલ દવા બહુ કે તો દાખલ થઈને આમ લગાડી દે.
એની હાટે થઈને પીધી દવા એમ તો કે.
આજકાલ દવા પીવો એટલે દાખલ થઈ જાય બધાના. મનસુખભાઈ ને બધા હતા, મેં દવા પીધી હતી.
કાંઈ વાંધો નહીં. એટલે બને ત્યાં સુધી આ વિડીયાને શેર કરજો.
બરાબર.
સમાધાન પૂજા પણ થાય છે. મેલડીના તો વખાણ
હવે પેલા મારી વાત સાંભળો.
મેલડી માના વખાણ વખાણ તમારા છે.
એ પેલા મારી વાત સાંભળો મનસુખભાઈ, માતાજી કોઈ કામ ના કરે, સમજી લે.
હા
મનસુખભાઈ કામ કરશે, માતાજી નહીં કરે,
પોલીસ સ્ટેશન અને મનસુખભાઈ કામ કરે. માતાજી અત્યારે એમ કહું કઈ માતાજી ઉતરે, માતાજી ના ઉતરે,
નહીં
નહીં
નહીં ઉતરે.
અલ્યા, પણ કઈક માથાનો કઈક મને
ઉતરે, નહીં
નહીં નહીં
વખાણ
નહીં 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 નહીં, માતાજી નહીં કામ કરે મનસુખ.
નહીં નહીં, એ ખોટી વાત છે ભાઈ. ભલે મને માતાજીની શીડ છે. વાત કોઈ માતાજી કોઈ ઉતરે નહીં. આવા ખરા હે માતાજી એમ કહું કે મારી માથે ઘા ન થાય છે, નો
મનસુખભાઈ જીવનો જોખમ છે, તાત્કાલિક કરવાનું છે આ.
થઈ જાય,
તાત્કાલિક નો થાય એમ થઈ જાય,
એટલે કઈ તો
થઈ જાય.
હાલો એવું થાય.
કરોડમાં થાય જશે.
તમારે કોઈ નો આવે, પત્ની નો મરે એવું થઈ જાય. પત્ની જોજો.